પૂજાબેન ને જો
Hi guys, good morning, Jai Siyaram. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. ગાઈઝ, અત્યારે મમ્મી પપ્પા બધા છે ને ચા પીવા બેઠા છે. હું ખુરશી ઉપર બેઠા બેઠા વિડીયો ઉતારું છું. હા, થોડાક દી આવી રીતે જ વિડીયો ઉતારવાનો.
બેઠા બેઠા વિડીયો ઉતારવાનો.
હા.
હા.
ગુડ મોર્નિંગ થઈ ગયો.
અત્યારે વિજય જીજાજી અને પાયલ દીદી આવ્યા છે. વિજય જીજાજી, ગુડ મોર્નિંગ. પાયલ દીદી, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
જય સિયારામ.
પૂજા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ. હલો માખણ ખાવા.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને, જય શ્રી કૃષ્ણ.
અત્યારે નાસ્તામાં છે ભાખરી, માખણ અને ચા. હાલો તમે બધા પણ નાસ્તો કરવા.
હાલો બધા શિયાળા.
વિજયભાઈ લે. વિજય તો ચા તો પી.
દક્ષ
લે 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 જા.
દક્ષ, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
તો આવા બે ગયા, બે ગયા ઝૂલે.
હા.
હિંચકા ખાવા બે ગયા. અમાર ખુશીબેન ને હવે જો
રજા.
હા.
આવી રીતે જ ઉતારવાનો છે વિડીયો.
હા.
નહીં ખુશી?
હમ.
પાટો છે એટલે અમાર ખુશી ઘડી કામ
બેઠા બેઠા જ ઉતારવાનો.
દેખાડવા જવાનું હે તો.
બેઠા બેઠા જ ઉતારવાનો છે.
હા. અત્યારે અહીંયા છે ને કપડાં ધોવા નાખે છે મશીનમાં અને નવા કપડાં છે ને મમ્મી હાથેથી ધોશે. નહીં, ક્યાં ગઈ? આનું અહીંયા બેઠી છું સીડી ઉપર. ગાઈઝ, અત્યારે હું છે ને એક્સરસાઇઝ કરું છું. ડૉક્ટરે કીધી હતી. પહેલે છે ને મારે આવી રીતે ને પગ આવી રીતે કરવાનો 5-10 વાર એમ. હવે બીજી વાર છે ને આ માંગરિયો રહ્યો ને એને છે ને આમ આમ કરવાનું. હવે છે ને આ પગ ઊંચો લઈ મારે છે ને 10 ગણવાના, ત્યાં સુધી આ ઉતરશે છે.
હવે આવી રીતે છે ને કંઈક ટુવાલ એવું રાખીને આવે કૂતરો રાખ્યો છે. હવે આને છે ને આમ દબાવવાનું, દબાવી રાખવાનું, પછી મારે પાછા 10 ગણવાનું. એવી રીતે 4-5 વાર કરવાનું મારે. અત્યારે છે ને મેં એક્સરસાઇઝ કરી લીધી છે અને દક્ષ સ્કૂલ જવા માટે તૈયાર થઈ ગયો છે. અહીંયા
નહીં.
ગીત ગાતા જાય. દરરોજ છે ને હવે મારે આવી રીતે જ એક્સરસાઇઝ કરવાની છે. ત્યારે અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે વઘારેલા ભાત, પાપડ, અથાણું અને છાશ. હાલો તમે બધા પણ જમવા.
કદાચ મારી મમ્મી મંગળવાર છે રે, આજે કાંઈ જમવાના નથી.
હા, મમ્મી આજે નથી જમવાના, સાંજે જમવાનું.
આજે જમીશ.
આજે સાંજે જમશે તમે.
પૂજા અત્યારે અહીંયા જ કપડાં સંકેલે છે.
હા, પૂજા કપડા હકેલે છે. અત્યારે લગી ટીવી જોયું. હવે 10.
અત્યાર સુધી ટીવી જોયું, પણ હવે કપડાં અંકેલે છે.
હા, તે શું કર્યું ખુશી?
મેં કોણ જોયું?
તે ફોન જોયો હતા લગી કા નીંદર ન કરી?
નીંદર ન આવે,
નીંદર ન આવે. પાટો ઘડીક થઈને આમથી આમ કર્યા રાખે, ઘડીક લાગે છે મોલું થાય છે એમ, દુખે છે એમ, એમ ચાલુ જ રહે કરવાનું.
દુખે છે.
નહીં હુઈ ન જાય, ઘડીક કલાક બે કલાક હુઈ જવાય એટલે આરામ થઈ જાય.
મને નીંદર આવે. ન નીંદર, ન નીંદર આવે,
હે, નીંદર ન આવે તો બેઠા બેઠા કપડા હાકેલ એટલે ટાઈમ પાસ થાય.
ન
હે ખુશી, હુઈ જાને ઘડીક વાર.
ના.
તો અત્યારે નાસ્તો કરવો, ખાલી વેફર ખાધી અત્યારે
મેં ક્યાં વેફર?
તો કોને ખાધી? તે ખાધી ને?
હા, મેં હા.
હે, હમણાં ચા ને વેફર તો લઈ આવી હતી, વેફર ખાલી ખાધી. હવે હું ખાવું હે?
ભાત.
હે?
ભાત.
ભાત ખાવા હે? હાલો તો ભાત દઈ દઉં મારી દીકરીને. ભાત ખાવા. નીચે ઉતરવું હે કે અહીંયા ને અહીંયા બેહવું છે?
ના, આયા.
અહીંયા ને અહીંયા. હા, આ સુડી તેડી લઈ જાવ બારે.
ના.
આ ખુશીને કંટાળો આવે નહીં ખુશી? ઉતા ઉતા નહીં નીંદર કર લેવાય, નકરો ફોન ન જોવાય.
નથી નીંદર.
નથી નીંદર આવતી. હા, એટલે હા, પૂજાબેન ને જો ટાઈમ વયો જાય, અસલ મજાનું તાર ભાગનું કામ કરતી હોય.
ये भगवान, क्या जुल्म है।
નહીં પૂજા, ખુશીન ભાગનું કામ કરતી હોય ને એના.
મજા આવે છે ને?
तेरा तो गेम बजाना पड़े।
તે મજા જ આવે ને નહીં પૂજા? મજા ન આવે? કામ કરવામાં તો મજા જ આવે ને.
ના.
તને મજા આવતી પૂજા? હા, મજા જ આવે. એ આયુ, આમ રાખ ફોન, આમ રાખ માં.
અહીંયા કેમેરા છે.
જો આયુ ફોન આયો હે. હે આયુ?
અત્યારે આયુનો ફોન આવ્યો છે. ક્યાં ગઈ આયુ?
આયુ, આ મેગી દેખાડ.
મોકલાવ.
કોને, ખુશી ને કે દક્ષ ને?
દક્ષ ને મને નહીં.
હા, દઈ જાવ, દઈ જાવ મેગી દઈ જાવ.
દઈ જા મેગી, દઈ જા.
ખુશી નો મેં ખાવું છે, દઈ જા.
તે બનાવી હે આયુ?
હે?
હા.
ડબ્બો ડબ્બો ભરીને આવજે બધાય હાટુ.
ડબ્બો ભરીને આવજે.
હે હા, અમને મોકલાવજે હો ને. હાય તો કર.
છરીથી ખાય હે, લાગી ગયા હે.
મોઢામાં લાગી ચાહે.
આમ કર, હાય કે આયુ.
હું ડોરેમોન નથી.
ખુશી ને આળસ થાય હુવાનું આખો દી, ઉતું રહેવું પડે ને એટલે.
ના.
નો મજા આવે એને આમ બારે આટો મારવા દે.
નથી મજા આવતી.
નથી મજા આવતી.
આપણે વિડીયો ઉતરી જાય છે જોતા.
ये बड़ी अच्छी बात कही आप।
હોતા હોતા જ ઉતારું.
હુતા હુતા જ ઉતારે, હુતા હુતા ચાલુ રાખે. કા ખુશી?
હા.
ના ભાઈ ના.
ના.
તો ન જવાનું?
હજી એન પપ્પા અત્યારે હમણાં ગયા છે, હવે આવે તો ખાય. એ ખુશી, શું કરસ? ભાત ખાસ હુતા હુતા? હરખી તો બે થોડીક નહીં. હા એમ, હા એમ બેહીન ખવાય. ખુરશીમાં બેહું છે બેહાર. પૂજાબેન શું કરે? કપડાં હાકેલીને જો મેકે છે. આમાં ખુશી અત્યારે ખાય છે. આમાં દક્ષ શું કરે છે? જો આમાં દક્ષ વેફર ખાઈ છે બેઠો બેઠો. તાર ભાત નથી ખાવા વઘારેલા? નથી ભાવતા? હવે નથી ભાવતા ને દક્ષ? તો મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું. અત્યાર લગી આખો દી ગરમી થઈ છે, હવે થોડુંક ઠંડુ વાતાવરણ થયું છે, નહીં દક્ષ? હા, હાલો હવે હું વાસણ બાસણ કરી નાખું. આમાં દક્ષ વેફર ખાઈ લઈએ, અમારે ખુશી ખાઈ લઈએ, પૂજાબેન કપડાં બપડા મૂકી દઈએ. આટલા નવા કપડાં જોઈ લ્યો, અહીંયા હજી તો ભીના છે, હાથેથી ધોયા છે તો મશીનમાં નાખ્યા હતા એ કપડાં સુકાઈ ગયા છે. આમાં ખુશી બેને ટીવી જોઈ લીધું છે અત્યાર લગી. હવે બસ ઘડીક આરામ કરીશ ને, હુવાનું નથી ખુશી? તો હજી સાંજે હુઈશ. દિવસનું ઘડીક હુઈ જવાય 2 કલાક. હે, આ ફ્રૂટમાં શું મંગાવું? હે ખુશી, સફરજન ખાવા? કીવી ખાવી છે? એ હું આમ હોટ કાઢવાનું? હું હોટ કાઢીએ શું ખબર પડે તાર શું ખાવાનું છે? હે, ખબર નહીં? કે તો તાર પપ્પાને ખબર એટલે લેતા આવે. હે, શું ખાવું એ હું મંગાવું? જી મંગાવું એ મારે ખાવાનું એટલે મારે મંગાવવાનું હોય, કા ખુશી? મને ભાવશે તને ભાવશે ને? હા, તો એટલે તો પૂછું હું મંગાવું તાર હાટું. હું તો મને ભાવે એ મંગાવીશ, તને ભાવે એ થોડું મંગાવું. તાર પપ્પા લઈ આવે તો એ તાર ખાઈ લેવાનું. અત્યારે બોલતી નથી એટલે નહીં, એમ હોય ને ખુશી?
એમ જ કરવું, હમણાં મંગાવી લઉં જો. કંટાળો આવે છે તને? બારે બેહાડી તોય કંટાળો આવે, ઘરમાં બેહાડું તોય કંટાળો આવે. હે, પગમાં ખુજલી આવે ને પાટો બાંધ્યો હોય તો ખંજોરા ખંજોર થઈ ગયા નહીં? નથી મજા આવતી પાટો બાંધ્યો હોય તો? આમાં ખુશીને કંટાળો આવે નહીં ખુશી? હા, સુરેશ જોયો, એ મસાલો ખાંડતી હશે. શું કરો પૂજા?
જો ખાંડું.
મસાલો ખાંડસ.
આ જો તો માથે શું છે?
મીંદડા છે ઈ, મીંદડા જો હખણા નથી લેતા મીંદડા. આમ વહી ગયા મીંદડા તગડે બહાર. હક નથી લેવા દેતા મીંદડાઓની. તું શું બનાવે? સેવ ટમેટાનું શાક,
હા.
બાજરાના રોટલા. હે ખુશી? પૂજા,
હા.
ખુશીને કંટાળો આવે એમ એટલે ઘડી કીધું તું જો અહીં બેહારી હતી ખુરશીમાં, પણ નથી એને મજા આવતી નહીં પૂજા? હા, ખુશીબેનને કંટાળો આવે. કેવી ખુશી આવે? પગ સીધો રાખ, સીધો રાખો પગ. અને પગ નીચે ઓસીકું રાખવાનું. ખુશી રાખી દે, નથી રાખવું. ટીવી જોવું એ તારે? નકરો ફોન જોવે નહીં હે?
ત્યારે મમ્મી પપ્પા છે ને બકાલું લેવા ગયા હતા અને અત્યારે અવતાર્યા છે ફ્રૂટ ને એવું.
મારા હાટુ કઈ નારિયેળ ને સફરજન ને કેરી કીવી ને
હા, નારિયેળ પાણી, લીચી અને કીવી, બીજું બકાલું ને મમ્મી?
હા, કેટલું બધું.
પૂજા લીચી ધોવા ગઈ.
લીસી ધોવા ગઈ સફરજન ખાય તો એક જ જગ્યાએ ગમી હતી, પછી બધાય જોઈને તો ક્યાંય ગમી જ નહીં, નહોતી સારી.
હાલા તમે બધા પણ લીચી ખાવા. મારે દે
હા, લીસી ખાવા હાલો સફરજન મારી ખુશી માટે. આ નારિયેલ પીવાનું લીસી.
આયો મમ્મી.
આ બી લીસી ખાવ હો? હા, ચાક તો કેવી કે. અને પગ આમ રખાય, આમ પગ રાખવાનો છે, સીધો રાખો.
ના લેતા હું.
તમે નાવા જાઓ?
હો, ફ્રેશ ગરમીના. વરસાદ તો કઈ આવતા નથી.
એકાદી લીસી તો ખાતા જાઓ, લીસી ખાતા જાઓ ધોઈ આવી જો.
વરસાદ તો કઈ આવતો નથી. આ એને સસ્તા આમ પડે, પણ આ ઓલું તો હવે નકરા ડારખા નાખી દે.
હા, માણા ગમે એ ફ્રૂટ લે તો થોડુંક તો 250 જેટલું ખાઈ લેતા હશે નહીં?
અમે વાળા ગાયના ટોકે બસ રાખો.
આપણે ઝાડવું ઉગી જાય ને એક ફેર એક લીચીનું, પછી વાંધો નહીં આવે.
મોંઘું છે. આપણે લીચી હુકાઈ ગઈ
હજી ઝાડવું દેખાડે ઝાડવું.
છે, કાલે દેખાડજો ઝાડવું. આ બી રાખજો, આપણે વાવસી લીચીનું.
એ ભાઈ એવું જ છે.
તો બે ત્રણ તો હુકાઈ ગયા.
મને તો દા.
આ કીવી ડ્રેગન તો હે ને એક જ જગ્યાએ મેં જોયા હતા ખુશી, વરી બસ ન બોલી. મેં તો આગળ હશે પણ નહોતા.
આ બે જેવો સારો જ થઈ ગયા, કેટલી બધી થઈ ગઈ. હજી મેં એક જ ખાધી.
હે એ
મારે રાખજે.
આ બે જણા તુંય ખા, તારે ખવાય.
તારે ખવાય હો, ખાવા જ શું.
ખાવો જ છે. હજી મેં એક જ.
ડ્રેગન કેવા હતા? લાલ સરસ હતા હો ખુશી. એક જગ્યાએ હતા, પછી નો ઉભા રહ્યા.
ને ખાવાનું કાઢજા, તારી માને ભૂખ લાગી છે, બપોરે કઈ ખાધું નથી.
જો મેં શાક બનાવ્યું છે, એવું બાજરાનો રોટલો બનાવી નાખું. મેં પેલા મારે ખુશીને કંઈક ખાવાનું લઈ આવી દે નહીં બેન? તારે ફ્રૂટ ખાવાનું, દરરોજ હળદરવાળું દૂધ પીવાનું છે. હે ખુશી? કાજુ બદામ તો મોકે જ ખૂટી ગયા ને ખુશી, પાછા મંગાવવાના હે ને? ખુશી બેન હાટું મંગાવવા જો પાછા. નારિયેલ પી લેવાનું દરરોજ. એલા સલાહ તો કરો, લીસી ખાવા આલો એમ. એ
હાલો તમે બધા પણ લીચી ખાવા.
આ બે ગેંડિયા જો મારા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એ ગેંડાવ
એ કેટલી બધી ખાઈ ગઈ ખા.
એ ખારે હે. એ સલાહ કરાય પૂજા. આમું તો જો, આવું લીસીમાં કોણ પાડ્યું રહેતું હશે? હે દક્ષ, આમ કઈ હોય સલાહ કરતા નથી કા ખુશી? મને તો દિયો ફોલીન.
હા, તમારે ન કરો.
હે માર ન ખવાય તો તમારે જ ખવાય. આ જો છોકરા એમાં દક્ષે દીધી હો, જો ફોલીન. હાલો બધા લીચી ખાવા.
આજનો વ્લોગ આયોજન કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારી PR ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય ગાઈસ.